અને હવે વાત નડિયાદની કરીએ તો નડિયાદ શહેરના હાર્દસમા વિસ્તારમાં આવેલું શ્રી રામજી મંદિર લાખો શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે. બાવીસ જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રીરામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે શ્રી રામજી મંદિર નડિયાદ ખાતે દિવાળી જેવો માહોલ જોવા મળશે. બાવીસ જાન્યુઆરીના રોજ સવારે સાત વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી અખંડ રામધૂન રાખવામાં આવી છે. ત્યારબાદ બપોરે ચાર વાગે સુંદરકાંડનો પાઠ કરવામાં આવશે. ત્યારબાદ સાંજના સમયે મંદિરને દીવડાઓથી રોશનીથી ઝળહળી ઉઠશે.
અત્યારે રામજીનો જ્યારે મહોત્સવ છે ત્યારે અહીંયા મંદિર ઘણું અને સરસ શણગાર્યું બી છે અને અમારા સંતરામ મંદિરની અંદર પણ આ ઉત્સવ ધામધૂમથી મનાય છે. અહીંયા ગાડી અમે રેલી પણ કાઢવાના છે. આપ સૌને હાર્દિક આમંત્રણ.
રામ મંદિરમાં એક આસ્થા દરેક ભક્તની છે, જે બાવીસ તારીખે જે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. રામ મંદિર આપણી સમક્ષ એક આપણે એનો લાવો લેવો જોઈએ અને આપણે ભાગ્યશાળી છે કે આપણી સમક્ષ આ મંદિર બની આપણી સમક્ષ મંદિર બની રહ્યું છે. અને આ નડિયાદનું રામ મંદિરમાં પણ હું ઘણા ટાઈમથી આવું છું, એમાં પણ મને આસ્થા ઘણી છે.